વટવચનને વીરતા, વાલપ હોય કે વેર, સૌમાં સાવજ હોહરવા, મરદ કસુંબલ મેર. એવી જ મેર કોમની આજે આપણે વાત કરવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં કાંધલજી મેર નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. કાંધલજી મેર. 400 વર્ષની જૂની એક વાત છે. તે વખતે હજુ ઢાંક અને ઘુમલીનગરની દેવભૂમિકા જેઠવા રાણાઓના હાથમાં હતી. રાણાના દરબારમાં કાંધલજી નામે બરડાના ગામ ઓડદરનો એક મેર અમીર હતો. કાંઈક કારણથી કાંધલજીનું મન જેઠવાની સાથે દુખાયેલું, તેથી પોતે જુનાગઢના રાના દરબારમાં જઈને રીસામણે રહ્યા હતા. રાના ઘરમાં તે વખતે જેઠવા રાણીની કન્યા હતી. એ રાણીએ એક કુંવરને અવતર્યો. રાયે તે હઠ લીધી કે જેઠવા પાસેથી કુંવર પછેડામાં ઢાંક શહેર લેવું. જેઠવો વિચારમાં પડ્યો, પોતાની પુરાતન રાજધાની ઢાંક કેમ અપાય, જેને ભીતળે ભીતળે નાગજણ બાપુએ શાલીવાહનની સતી રાણીના હાથની સાનની ગાર કરાવેલી એ દેવાયત નગરી ઢાંક કેમ દેવાય? જ્યાં પૂર્વજ દેવે ભાટને માથાનું દાન દીધું, જ્યાં મસ્તક વિનાનું ધડ લડ્યું, મુંગીપુરના ધણી શાલીવાહન જ્યાંથી ભોઠો પડીને ભાગ્યો એ અમરભૂમિ ઢાંક કેમ અપાય? 500 વર્ષની બંધાયેલી માયા મમતા તોડવાનો વિચાર કરતા જ જેઠવાની નસો તૂટવા લાગી. બીજી બાજુ જમાઈના રીસામણાનો ડર લાગ્યો, દીકરીના દુઃખની ચિંતા જાગી, રાના હુમલાની ફાળ પેઠી. આખરે જેઠવાએ બારી સૂજી. એને લાગ્યું કે કાંધલજી મારી આબરૂ રાખશે, રિસાયા છે તોય ઢાંકની બે આબરૂ એ નહીં સાખે. માતાની લાજ જાય ત્યારે દીકરો રિસાઈને બેઠો નહીં રહે. એણે રાને કહેવડાવ્યું, અમારા કાંધલજીભાઈ ત્યાં જ છે, આ બાબતમાં એ જે કરે તે અમારે કબૂલ રહેશે. રાને તો એટલું જ જોતું હતું, કાંધલજી તો આપણો આશ્રિત છે, એ બીજું બોલે નહીં. એવો વિચાર કરી ને કચેરીમાં કાંધલજીભાઈને રાણાનો કાગળ વંચાવ્યો. વાંચીને ગર્વથી, પ્રેમથી, ભક્તિથી કાંધલજીની છાતી એક વેદ પહોળી થઈ અને એના અંગરખાની કસો કડક કડક તૂટવા લાગી. અંતર્યામી અંતરમાં બોલી ઉઠ્યો, વાહ મારા ધણી, તે તો મને ગિરનારને આંગણે ઉજરો કરી બતાવ્યો. કેમ કાંધલજીભાઈ? રાયે હસીને પૂછ્યું. જોયા તમારા જેઠવાના જોર?
ધોળી ધોળી સાગરના ફીણ જેવી દાઢી ઝાપટી ને કાંધલજી બોલ્યા, બાપ, મારો ધણી તો ગાંડિયો છે, ઢાંક તો અમારી માં કહેવાય. એને જવાબ દેતા ન આવડ્યું. દીકરીના માગા હોય પણ કાંઈ માના માગા દેખા છે તમે? એટલું બોલતા તો એની આંખમાં અંગારા મેલાઈ ગયા. રાનું રૂવાડે રૂવાડું ખેંચાઈ ને ઊભું થઈ ગયું. એણે કહ્યું, કાંધલજી, જુનાગઢના રોટલા બહુ દી ખાધા, હવે ભાગવા માંડ. 3 દિવસની મહેલત આપું છું. ચોથે દિવસે તું જ્યાં હોઈશ ત્યાંથી ઝાલીને તારા પ્રાણ લઈશ. કાંધલજી ઊભો થયો. ભેટમાં તલવાર હતી તે ખેંચી કાઢી અને પીછીથી ત્યાં ને ત્યાં ભોંય ઉપર 3 લીટા કર્યા. અકેક લીટો કરતો ગયો અને રાની સામે જોઈને બોલતો ગયો, આ એક દિવસ, આ 2 દિવસ અને આ ત્રીજો દિવસ. જુનાગઢના રા, તારી મહેલતના 3 દિવસ પૂરા થઈ ગયા. લે, હવે આવ પડમાં, કર ઘા. મેરને મારતા કેવું કાવડે છે તે જોઈ લે. હા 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 કાંધલજી. આવું બોલતી આખી કચેરી ઊભી થઈ ગઈ. રાયે કહ્યું, તને એમ મારું તો તો જગત કહેશે કે આશ્રિતને ઘરમાં ઘાલીને માર્યો, માટે ભાગવા માંડ. ઘોડી ઉપર ચડી ને કાંધલજી ચાલી નીકળ્યા. સાથે પોતાનો જુવાન ભાણેજ એરડો હતો. ચાલતા ચાલતા ઘોડીએ વણથલી ગામને પાદર નીકળી. તે દિવસે ગામમાં નવસે નાગોરી વરે પરણવા આવેલા. અત્યારે વરરાજા અને જાનૈયાઓ ગામ બહાર દિશા દાંતણ કરવા નીકળેલા છે. ઢોલ ધ્રબુકે છે ને કેટલાય જાનૈયો પટ્ટાબાજી ખેલે છે. ગામને ગોંદરે રમાતી આ વીર રમતો સૌના કાળજામાં શૌર્યના સરણા વહાવી રહી છે. માર્ગે નીકળેલા સેંકડો વટે માર્ગુઓ રમતો નિરખવા થંભી ગયા છે. એવે ટાણે આ 4-5 ઘોડેસવારો કાં ઝપાટાભેર ભાગ્યા જાય છે. ઘોડીઓના મોઢામાં ફીણ છૂટ્યા છે, ઘોડીઓ પરસેવે નીતરી રહી છે, તોય કાં અસવાર એના ડેબામાં એડી મારતા આવે છે. પાંચે આદમીના હાથમાં ઉઘાડા ખડક કેમ છે? દોડી જઈ ને 900 નાગોરી વરરાજા આડા ફર્યા. ઘોડીની લગામ ઝાલી રાખી. ચમકી ને કાંધલજી બોલ્યા, તમે મને ઓળખો છો? નાગોરી કહે, ઓળખીએ છીએ, તમે અમારા મહેમાન, એ જ મોટામાં મોટી ઓળખાણ. ગામને પાદરથી આજ તો તમ જેવો મહેમાન કસુંબો લીધા વિના ન જઈ શકે. કાંધલજીએ કહ્યું, ભાઈ, તમે તમારી મેળે જ હમણાં ના પાડશો, મારી પાછળ જુનાગઢની વહાર ચડી છે. ત્યારે તો ભાઈ હવે રામ રામ કરો, હવે તો જઈ રહ્યા. જવા દઈએ તો નાગોરીની જનેતામાં કંઈક ફેર પડ્યો જાણજો. અરે બાપુ, તમારે ઘેર આજ વિવાહ છે, ગજબ થાય. વિવાહ છે માટે જ ફૂલ દડે રમશું. કંકુના થાપા તો વાણિયા બ્રાહ્મણના વિવાહમાં એ હોય છે, આપણને તે લોહીના થાપા જ શોભે. નાગોરીઓએ આખી વાત જાણી લીધી. કાંધલજીને કોઠાની અંદર પૂરી દીધા અને 900 મીંઢળબંધ નાગોરીઓ ગામને પાદર તલવાર ખેંચી અને ખડા થઈ ગયા. જુનાગઢની ફોજ આવી પહોંચી. સંગ્રામ મચ્યો. સાંજ પડી ત્યાં 900 એ મીંઢળબંધ વરરાજાએ લોહીની કંકુવર્ણી પથારી કરી ને મીઠી નીંદરમાં પડ્યા. કોઈ કદીએ ન જગાડે એવી મીઠી નીંદર. એવી નીંદર તે નાગોરણોની સુવાળી છાતી પરેય ન આવત. કોઠા ઉપર બેઠા બેઠા કાંધલજીએ કસુંબલ ઘરચોળાવાળી જોબનવંતી નાગોરણોને હિપકા ભરતી ભાડી. મોડિયાના મોતી વીકતી વીકતી તરુણીઓના વેણ સાંભળ્યા. આપણા ધણીનો કાળ હજી અહીં બેસી રહ્યો છે એ સાંભળી ને કાંધલજીએ કોઠા ઉપરથી પડતું મેલ્યું. તલવારની ગળાચી કરી પોતાનું માથું ઉતારી અને નીચે મૂક્યું. બે ભુજાઓમાં બે તલવાર લીધી અને ધડ ધીંગાણામાં ઉતર્યું. લશ્કરને એક ગાવ સુધી તગડ્યું અને સીમાડા માથે કોઈએ ગળીનો ત્રાગડો નાખી અને ધડને પાડ્યું અને માથું દરબારગઢમાં રહ્યું. તું કાંધલજી કટક્યો, ફોજા અંગ ફેલે, કાળુઓત મીંડો કિયો, ઘોડા અંગ ઘેરે. હે કાળુમેરના પુત્ર કાંધલજી, તું ફોજ ઉપર તૂટી પડ્યો અને તારા થોડા ઘોડે સવારથી તે શત્રુઓને ઘેરી લીધા અને સૌથી સરસ તો ભાણેજ એરડો લાગ્યો. હરમિયું ઉતર્યું હરખથી, કાંધલજીને જોવા કોઈ, નાગોરી વરનોય, અપ્સરા વર્યું તું એરડા. કાંધલને જોવા સ્વર્ગમાંથી હુરમો એટલે કે અપ્સરાઓ ઉતરી. અપ્સરાઓને એમ લાગ્યું કે આ યુદ્ધરૂપી લગ્નમાં નાગોરીઓ વરરાજા નથી લાગતા, ખરો વરરાજો તો એરડો લાગે છે. તેથી અપ્સરાઓ એરડાને પરણી. બુડાધર બરડા તણી, લંગડી વધારી ઝાર, કાંધલ આડો કમાડ, આંબો થયો તું એરડા. હે એરડા, તે તો બરડા પ્રદેશની કીર્તિ વધારી. તારા મામા કાંધલજીની આડે તે કમાડરૂપ બનીને રક્ષણ કર્યું. અત્યારે કાંધલજીનું માથું વણથલીના દરબારગઢમાં પૂજાય છે અને ધડની ખાંભી સીમાડે પૂજાય છે. રાયે કાંધલજીના માથામાં ઉબેણ નદીને કાંઠે જમીન આપી હતી. તે જમીન અત્યારે નાગોરીઓના વંશજ કોઈ મુંજાવર ભોગવે છે. કાંધલજીના વંશજોએ દર વિવાહે એક કોરી એટલે કે એક પાવલું કર નાગોરીઓના વંશજોને બાંધી આપેલો છે. ને પોરની સાલ સુધી એક ફકીર કાંધલજીના વંશજો ઓટદરિયા મેરો પાસેથી પાવલું પાવલું કર ઉઘરાવી ગયો છે. એ ધીંગાણા પછી નાગોરીઓ અને મેરો બંને લોહી ભાઈઓ કહેવાય છે. કાંધલજીના વંશજો હજુ ફટાણામાં છે ને તેનું ફળિયું તે જી ફળિયું કહેવાય છે.